એમનો પોણીએ વાળવું છે મારે અને હેડ ફાવે ને ઊભો થાય છે ને મને તો.
ભાઈ,
હા,
મારા પૈસાની જરૂર છે, મારા કરિયાણું નહીં ભાઈ.
હા, પૈસાની જરૂર. હા, એટલે પૈસા તો કેટલા લાયેલા કે તો લાવવા પૈસા કયો
ભાઈ મજૂરી કરીને આલે.
કોમી તું કઈ હક આબુ નહીં તમારે.
આય આય હું તારા કોમી હાલ ને ભાઈ,
હા, બસ જરૂર હોય એટલે ભાઈ બાપા કરવાના, પછી નહીં કોઈ ગમતું પૈસા લઈ જઈ લઈ જઈ
મારે મારે કરિયાણું નહીં એટલે હાલવાઈ કર નહીં કયો મને.
પૈસા તો તોય લાવવાના નહીં ભાઈ, પૈસા મારા જોડી ભાઈ,
હાલો ને ભાઈ, તો ભાઈ ના હાલે તો કોણ હાલે મને?
પણ તોય લાવવા પૈસા
ભાઈએ હગો હોય, બીજો કોણ હોય?
ભાઈ હકો હોય બરોબર છે, પણ મારા એવા જોઈ ને પૈસા
ના હાલો તો ના હાલો તો હું આ હેડ્યો.
જો તાર
પૈસાનું કીધું પણ મને ના આલ્યા. પણ અમે મારે વિચાર કરીને ભાઈનું કોક કરી તો નાખવું જ પડશે. અમે એ તો જવાના, અમે મને બધી ખબર છે, એ બધું માલ તો મેલી છે બધી, એમનું બધું હું કમ્પ્લીટ કરી નાખું અને પછી ભાઈને ખબર ના પડવા દઉં અને માલ લઈને જતો રહું. લે ભાઈ, ભાઈને ખબર પડે તો કેવી રીતે ભાઈને પૈસા મીને મારો
ભાઈ પૈસા લેવાના હોય તોય લાંબા પૈસા કોમે લગી કરવું નહીં અને પૈસા હોય તો નીકળ્યા પછી તોય પૈસા લાવવાના. એટલે કોમ તો અમુક તો કરવું પડે મજૂરી. મારા એમનામાં પોણી વાળું છે અને બધા હલાડા છે લગી એમને કે પેલી કરાવીએ એવું તો છે ને ઓન જોડી અને પૈસા લેવા નીકળી જોઈએ. શું કરવું નહીં ઓય એમનો પોણી વાળું વાળવું નહીં અને પૈસા લેવાય તોય લાવવાના પૈસા તો રસ્તા પડે એમાં તો પૈસા તેવાના આવી દઈએ અને નીકળી જાય, લાવો પૈસા લાવો પૈસા કરી.
મારો ભાઈ જતો રહ્યો. હા, અમે એનો લાગ લઈ લઉં. એ મને પૈસા નતા આલતા ના, અમે ખબર છે એમની. હા, કોઈ પડે હે અંદર, કોઈ પડે હે. લાય ફટ્યું ફટ્યું, લાય લાય, આજે તીનું જ ફટ્યું ને મૂઠ લઈને નાખી દઉં. મધ્ય ખબર પડશે મારા ભાઈનો. મને હાલતા નતા પૈસા મને, અમે એમની ખબર છે. આમાં આવી રીતે જ કરવું પડશે મને, મને આવી રીતે જ કરવું પડશે મારે. હા, પૈસા મારા મારે ભાઈએ ના લે મને. હા હા, લેબુડીઓ હારી, મને થોડો લેબુ લઈ જા દે ને.
આ લેબુ પડે. એ લેબુડીનો લીલો પીળો પમ, લેબુડા લેરો લે, લેબુડીનો
મારા હોશિયારું ચીક ગાય ગાય છે અને બહુ લેબુ વેણે, કોકો સોને પણ વેણે. આ તો મારો ઓછું ગાય ગાય છે અને બહુ લેબુ વેણે છે. આજની ખબર છે કેટલા દાડે ચોરી કરે હ, આજની ખબર છે. અમુક બારો ને
લેબુડીનો લીલો પીળો પમ, અરે લેબુ તો લેબો લે.
ચાંદના પેથા પડ્યા હોય લ્યા. અલ્યા લો લેબુ લઈ જાઓ લ્યા, અહીંયા કરો. અલ્યા લેબુ રોજ લઈ જાવ મારો ઓછો એકણ આઈ લેબુ રોજ જાય રોજ આઈ.
ખેતરમાં ઓટો મારી આવું, આ એંડા બેંડા ઉતારવા આવ્યો જોતો આવું ને હું ખેતરમાં જઈને.
જવાજી તો જઈ આયા?
એ બોલો, આ ખેતરમાં જવું છે.
એવું છે?
વાહ,
હા, ખેતરમાં કરો હતી
ખેતરમાં ઈંડા બેંડા જોઈ આવું, દારિયો કઈ ઉતારવા આવ્યો ઉતારવા પડશે.
એવું છે?
ઓહો,
મારે આ જવું હ પંદર બાજુ.
પંચર બાજુ જવું હે એમ?
ઓહો, તે કીધું તો કીધું ખેતર બાજુ ઓટો મારતો મારતો જાઉં અને જતો જવું કીધું.
બરોબર. હા
ઓહો, તે મારે કીધું આ લેબુડી બાબુડી હતી હોય વચમાં, તે થઈને આવ્યો તે મારો ઓછો પેલો એક જણ હતો ને તે લેબુ વેણતો હતો મય પડતા રહ્યો બરોબર.
ઓહો, હા જોડ્યો એમ?
તાણે ઓહો, જીગર પેલો તમારા ભાઈ જેવો હતો.
હા, એવો હતો, પૈસા લેવા આવ્યો તો એ.
ઓહો, આજે તમે જ લેબુ એવું લઈને નાખ્યો એમ લાગે.
ઓહો, શી ખેરો
એ બહુ ખરો તો મોણો તમારે.
ઠેકાણું નહીં એનું, આ તો લઈએ જાય.
હા, પૈસા હોય તો એ મોણે એવું જ કરે,
તાણ પૈસા મજૂરી કરવી ના પૈસા વધવા નીકળે.
પણ મજૂરી તો કરવી પડે નહીં ને.
હા, એમ કે આવું હંતાર.
મજૂર કરતા થોડા તોય પૈસા લાવવાના.
હા, કોમ તો કરવું પડે થોડું.
કોમ તો કોમ કરે તો સદ કશું હોય કણા.
તાણ એટલે કોમ કર્યું નહીં, પૈસા લેવા નીકળી જાય, લાવો પૈસા.
પણ તમે હાલ હાલ કરેલો ઉઠાય તો વારે વારે દાન દાન લે ભાઈ પૈસા, લે ભાઈ પૈસા.
પછી શું કરે ત્યાં જી બળે છે એટલે આલવું પડે છે, પણ અમે તો બંધ જ કરી દીધું, નહીં આલવું અમે.
નહીં હાલવાના પૈસા ભાઈને પૈસા. હા, એને કે ખેતરમાં કોમી આવે તો પૈસા હાલું તને.
તાણ
બરાબર, એમ કહેજો કે ખેતરમાં કોમી આવે તો પૈસા તને હાલું, મારે દારીઓ કરવો પડી અને તું પૈસા કોઈ રખડવા આખું તાર ઘેર ને.
તારે કોમ કરવું નહીં,
કોમ તો છે જ, પણ એ કરવું નહીં હતું તો કરે કોમ.
નહીં જ કરતો ને.
કારણ મને લાગે ને એ જતો કપાટી એ જ હતો મને લાગે છે.
હા,
પડતા રહ્યો બરોબર, મી તો બરોબર જોડ્યો.
જોડે તો બરોબર ના હોય.
હવે મજા એમ કે છે ને કે ભાઈ મને મારી દો પેલા ભાઈએ.
હા, તે હું કા લેવા પડી?
હા, પૈસા નહીં એટલે લેવો પડી ને.
એમાં તમે મારા જોડે શોધવા આવ્યો તો પૈસા રે.
ઓહો, એવું લાગે છે. લેવાનો તાન ઇન થઈને દેખી દઉં એ.
હા, હેડો.
તો મારા ભાઈએ પૈસા મને નતા લે ને, તે આ તો અડ્ડા વેચીને આવ્યો ને તે સો સાત આઠ હજાર રૂપિયા આવ્યા છે. એટલે અમે તો જવું અને હેન હલકા રહીને આ નાસ્તો લાવ્યો ને તે નાસ્તો કરું અને ભાઈને ખબર પડે એટલે પાછા આ તો કહેતા હતા મને નહીં મળી પૈસા, કરી છે કથા, એટલે ખબર પડશે એમને. હા, બે હવા દે, આ જગ્યા સારી છે, બેહીને નાસ્તો કરો. આ.
આવતું તો નહીં ને? હા, નાસ્તો લાવ્યો તે ખાવો છે. બેઠા બેઠા થોડું ખાવા દે, મજા પડી. હા, બટર બટર બોલે. હા,
કર્યા જોડી આજ તો પૈસા કડક ઉઘરાણી કરવી છે. એ બે હજાર રૂપિયા લેવાના હી. બેહીન જઈને આ તો બેહી રહું હો અને જો રાત રહું બે હજાર રૂપિયા લેવા હી. ઉઘરાણી ટાઈટ કરવી હાથ તો નાસ્તા ને બાસ્તા જલસા કરી હતી.
એ સોમલા,
એ આયો, શું કરો છો કણ કરી પૈસા આમ તો હોતા ફરી લોકોને લઈ લઈને પાછા હાલવા નહીં અને જલસા કરો નાસ્તા ને બાસ્તા ને ખાવાના
તું નાસ્તો તું બેસ ને, પૈસા પૈસા કરી દે. હું
તો પૈસા હાલવા પડશે યાર, બે હજાર રૂપિયા.
તું પેલો નાસ્તો કર,
મારે જવાનું હો આજ તો રણુજા.
પછી જજે. પેલા નાસ્તો કર ના.
નાસ્તો તો કરો હો, પણ પૈસા નું કરશો?
અલે આજે હું અંડી વેચીને આવ્યો હું, સાત આઠ હજાર આવ્યા.
હા
લે તારા બે હજાર
હા લાવો,
લે,
હા લાવો, બસ અમે નાસ્તો ઉતરશે મારા.
અને જરૂર પડે તારે આલજે પાહો.
ચોક્કસ લઈ જજો અડધી રાતી જરૂર પડે તાણા.
ખા નાસ્તો. તાન મજા પડી ના?
કશું એંડી વાગતા એના પૈસા તોય લાવો હતા રાતદારો.
તારે હું જોવાનું? તું તાર ખાવું તો ખા,
તો નાસ્તો તો કરીએ પણ તમે ફોન કરતા નહીં, એંડી વાગતા નહીં, રાયડો નહીં વાગતા.
હું ગમે તો અહીં લાવું, ગમે તો અહીં લાવું. તાર નાસ્તો કર ના, માથાકૂટ કરાવવાનો.
નાસ્તો તો કરીશું, અમારે તો ખાવાથી મતલબ રાખીએ.
તારા પૈસા આલી દીધા તો પછી તારે શું માથાકૂટ કરવાની?
પૈસા તો હાલ દીધા, પૈસા ચિંતા નહીં, પૈસા તો હાલ દીધા.
બીજું મી આ કરી તે કરીએ તાર તો પૂછવાનું આવે હે મને.
ટાઈમ તમારો હચવાઈ ગયો ના પૈસાનો,
તારે બીજું મને નહીં કહેવાનું. મારે જરૂર પડે તો તારે આલજે, ના જરૂર તારે ના હાલવા તો ના આલજે.
મારું કોમ થઈ ગયું.
નાસ્તો કર મારો.
હા નાસ્તો તો કઈ મારું કોમ થઈ ગયું, પૈસા હાલ દીધા હતી.
હા,
હેડો મજા આવી મારે તો.
જા, તાર રણુજા જવું હોય કે પોકરણ જવું હોય બધા ફરીને આવજે, જા.
ચોક્કસ ચોક્કસ,
અને લે હજાર રૂપિયા બીજા આલું તો રણુજા જાવ ને તો રોમાપિંડા પ્રસાદી ચડાવી દેજે મારા નામની.
હા ચોક્કસ ચોક્કસ. હેડો દર્શન કરવા જઈ ચડાઈ ના આવી.
હા, હું મારી ચિંતા ના કરે. એમાં આમાં મારે તો મને રસ્તો મળી ગયો બધો.
એ તમારા જીવી જિંદગી જીવી પડે મારે તો. પારકા પૈસે જલસા કરવાના.
ખાવાનું કા ખાવાનું કા ખાવાનું.
અમે આટલી મજૂરી કરીએ તો હરખાઈ નહીં આવતી યાર.
અલ્યા સોમલા, તને ના ખબર હોય, તું કાયમ મારા મારા જોડી આય
હવે તમારા જોડી જ ફરવું પડશે મારે તો.
તો મજા પડી જાય.
જલસા થાય, જલસા પડી જાય.
આમ કોરો નાસ્તો હે ને.
નાસ્તો જબરો લાવો હતા એ તો. અમે આટલો મજૂરો કરીએ તો મેં પડતો નહીં.
અરે પમદાર પેલા જમાલપુર ભજીયો બનાવેલો કેવો હતો?
હા એ જબરજસ્ત બનાવ્યો હતો યાર.
હે સોમલા, તે ઓમ તો જી આવ્યો
હા આ તો બહાર ગયો તો ઉઘરાણી ગયો તો થોડી બીજા લેવાના હતા થોડા પૈસા. આ તમારી ઠેકોણ પડી ગયું મારે, તે કોમ થઈ ગયું મારે, જવું તું રણું જાતી બે તાર હું જઉં શંકરભાઈ, બા મારું મોડું થશે.
તે હા સોમલા જા, નાસ્તો નહીં કરવો?
ના, આમાં નાસ્તો ખાધે થોડો બહુ થઈ ગયો આટલો તો.
એ હા.
શંકરિયાએ ચેક ગહી કાઢ્યું લાગે છે ખરા, હાટાનું ગહી કાઢ્યું કે મારા ટોગાઈ ગહાઈ ગયા પૈસા લેવા માટે તો. જબરજસ્ત ચેકનું ગહી કાઢ્યું હો, ખરા હાટાનો મૂર્ખો વેતરી કાઢ્યો લાગે હ શંકરિયાએ. તાણા મારે ઠેકોણ પડી ગયું તે સારું કર્યું, ગમે તેનું વેતર્યું હોય મારે તો મજા પડી ગઈ. ઉપરથી વધારાના હજાર આલ્યા તે મારે રણુજા જવું હતું તે કોમે થઈ ગયું, મજા આવી જાય મારે. ગયો નાસ્તો ને બાસ્તો જલસા પડી ગયા. આમાં હું નીકળી જઉં એટલે ચિંતા નહીં, આમાં ફેર છેતરાબુ નહીં, આમાં મજા આવી જાય મારે તો ફરે બે દાડા વધારે રણુજા જઈ.
અરે ગાભા, તાર તો ઈંડા વેણવા આવી ગયા લ્યા.
હા, અરે આ એમના વેણમાં આવી ગયા હે યાર.
જો ના ભાઈ સોમો આવે છે તો જીવે છે કે લાગે એવું.
સોમો તો ફરી આવ્યો છે કે ઉઘરાણી તો નહીં જોતો હોય.
ઉઘરાણી ગયો તો યાર, આજ તો બે જગ્યાએ ઉઘરાણી હતી તે જો પતાવી હતી કે ના પતી અને નથી પતાવી ઈકણ ઉઘરાણી આવી જાય તે પેલો શંકરીયો બેઠો બેઠો નાસ્તો કરતો હતો અને મને તો હોમય બોલાયો ત્યાં તો મારે કોમ થઈ ગયું, ઉઘરાણી આલી દીધી.
હા હા
બે હજાર રૂપિયા લેવાના હતા અને પાછા ઉપર લટકાના હજાર આલ્યા.
હા,
આ ગાભાન ભાઈ સોમો,
ઓવા
અરે પૈસા માંગતો હતો મારા જોડે, પાસે તને આલ્યા.
હા લ્યો હાલ તો હમણાં
તારે મને તો મારું કોમ થઈ ગયું, મારે જવું તું રણુજા, બે જગ્યાએ ઉઘરાણી ને હાર્યો તે મારે કોમ થઈ ગયું, બે હજાર રૂપિયા મળી ગયા.
હા, અલ્યા અરે મારા પાસે લેવા આવ્યો તો પૈસા રે,
એ ગમે તે કર્યું નહીં, એ ગમે તો અહીં લાવ્યો, કાળા સોના જ ના લાવ્યો, મારું પતાવી ગયો તો
તમારે પતાયું.
જબરદસ્ત ગાભાજી.
સારું કહેવાય. હા
મારું કોમ થઈ ગયું.
મારો ઓછો લેબુ બેબુ વેણવા આવે છે, ચોરી કરે અને બીજા પૈસા હાલે છે.
હા,
એ ચોરી કરીને લાવ્યો કે તમારી મારો ઉતારીને લાવ્યો? મને પૈસા આલી દીધા, મને બીજી કોઈ સમજણ પડે નહીં.
મારે તો હું ખેતરમાં જવું હોય, મારે જોતો આવવું હોય.
એટલે મારું કોમ થઈ ગયું, રણુજા જવું તું તે મારું કોમ થઈ ગયું.
હા,
બે હજાર લેતા ઉપર હજાર આલ્યા,
લ્યો ચેલું છે ગાભાજી, જોઈ તમે.
ત્રણ હજાર આલ્યા.
અને હવે પૈસા ઉઘરાણી કરે, લાવ મને પૈસા લો ભાઈ.
જબર તાલ આવી ગયો મારતો. અને પાછો બેઠો બેઠો નાસ્તો કરતો જલસા કરતો તો શંકરિયો તો
અને તો તે જલસા જ કરે છે આજ સુધી ને તો એક અડ્યો હોય તાણે પાછું ડોમું પકડ્યું હોય તો
આ
એ ગમે તે કરતો
કોયડો
તૂટી ગયો કોઈ બદલ નહીં,
હતો. હું તો આલ્યા તા તે મારે તો જબરું કોમ થઈ ગયું, ટાઈમે પૈસા મળી ગયા મને.
એ બસ ગદાડો કે પૈસા તો તો નીકળી જાય છે ગમે નહીં.
પૈસા જ ખોરી રહ્યો છે, બીજું કોઈ ખોરતો જ નહીં.
તો કોણ તો લગી ના કરવું નહીં, કોક ટોપું કીધું હોય તો
ઓયથી હોય ને ઓયથી હોય ટૂંપીઓ ચાલે છે એ બધાને.
વાત સાચી હ.
એ જબરદસ્ત માણસ
એ તો હિંમત કરે હે રે.
હા જોજે છેતરાતા કે લોકોનું ગહી કાઢે હા બહુ. આ ચેકનું ગહી જ લાઈને આવ્યો હ.
ગહવા દે હણો ને હેડો આપણે તો ખબર છે આપણે ઇન્ના ઉદાન કરે હેડો ને ગહવા દે ગહતો તો
હવે મારે એ કરવું પડશે યાર, ઉતારા ઉતારા આવી ગયું છે તે.
તાના ખબર શું મને તો કીધું કે પૈસા આલી દીધા મને, તો આમ તો આખો દા રખડે કોમમાં કે પૈસા લાવે તો થી.
હમ ઓવા ઓવા, એ જોવાનું હોય ને તાય ચોઈસ કે લાવ્યો છે આજે કોને કોઈ પચાસ રૂપિયા આલે એવું નહીં ગામમાં.
હા ચાલો હા તમે કહેતા મારે તો હવે ઓલી મારે તો માંગવા આવ્યો તો કે ચા ખોટ કે નહીં,
હવે એમ જ કહેતો હતો ને,
અને પેલો કે મારા ત્રણ હજાર રૂપિયા આલી દીધા તો એ આવીને આલ્યા છે લ્યા.
અમે એ નક્કી કરવા ચોઈ લાવ્યો અરે પૈસા
મારો જો હવે મારા તો લેવું એમ એવું પડતા રહ્યો ને બરોબર જોઈ નાઠો દોડી.
જુડો બરોબર ખર્ચેવાનો તો બરોબર એવું હતું એમ.
હા ઉભો જ ના રહ્યો, ઓવો નાહી ગયો.
બે તો છૂટો ઠોયો નાહી ગયો કાપાજી, બોલો.
હજુ બે વધારે ઠોકવાનો હતો તાણે સીધો થાય.
હા, પણ આખો દાડો કોમ જ આવ્યો કરો, આખો દાડો ચોરી કરે, હા કરે ના કરે એવું બધું કરે.
હા,
પણ તમે ના હોય તો ખેતરમાં કોમી લાવો કાલથી અવારથી નહીં યાર.
કશું કરતો નહીં. પણ તો એને કોમ જ નહીં કરવું ને, ગમે કોમ એટલે પૈસા લેવા લાવો પૈસા તો તો કઈ ધાન સાથે ગેડી ગેડી હાલા
એટલે પણ કોમ તો કરવું પડે એમ કેવું મારું. કોમ વખત તો સર દુનિયામાં કશું
નહીં જ ને. આવો અમે નહીં મતતા તાન આપણા ઓલે મથીએ તાન અને મથા કર તો કોઈ આવે એવો નહીં બીજો એ ઈમણી વે.
મથવું જ પડે ને. મથ્યા, હા મથ્યા તો કશું છે હવે કણે કયો. હા, અને પેલો સોમો વળી આવ્યો કે તમારા ભાઈની નથી પતાવી, એ કે પતી ગયું, પેલું પતાવ્યું કે ના પતી લ્યો.
હા, એ કહેતો તો ને આપણે મળ્યા તા નતો કહેતો.
હા, એ કઈ મારતો નતું, ભાઈ હારું દીધું કે બે તો ચંપલ ખાઈ ગયો મારો.
અને કે મમરા ખાતા, આ રોટલા ખાતા મમરા ખાવાના સીવાના,
હા, તો એ લાવા બધા પૈસા ઉડાડવાના આયા હોય ને કઈ ઉડાડવાના એને
એટલે મમરા ખાઈને પેટ ભરાય એમ કેવું હ.
કશું ના પડાય ને.
પણ આ ચટાયો થઈ ગયો મમરા ખાનારો જબરો.
હા, જીભનો ચટાયો થઈ ગયો લાગે છે.
કોમ કરવું ને મમરા ખાવાના, નાસ્તા કરવાના, હોટલમાં ખાવાનું,
હા, હોટલ હોટલમાં ખાવાનું, હા ખાવાનું ગુદામ પૈસા આવ્યા નહીં કે નાઠ્યો નહીં ખાવા.
આ એમ જ કરે હંતાય તો તાર હું બોલવા ગોહરી લઈને આવું છું એવું ઈંડોની.
તારે જવું, તમારે જવું હતો? હા, તો હું તને જવું અમે ઘર બાજુ.
હા, તમે તો હું આવું છું, મારા વાર લાગશે હજુ હજુ વાર લાગશે અડધો કલાક.
કેટલી વાર લાગશે તમારે? એવું છે?
હા,
હા,
નવરા છે ને, પણ તમારે કોમ છે ને પાછું.
ના મારે તો કોમ છે યાર, એટલે હું જઉં તાણે.
હા, તો વાંધો નહીં, હું હમણાં લઈને આવું.
હા, રાવો હો.
હો,
હા, રાવો.
ઈંડોનો બેંડો ભાવ સારો છે, ઉતારી લઈએ ને ફટોફટ ઉતારવા આવ્યા છે. પાંચ મિલિયન કોમનો ઈંડા મીંડા હું કોને હે એક બાજુ, અને બધું કોમ ભેગું થયું એટલે મારી નુકસાન ના પણ આવો ભાવ હોય તો ભારે લાગ્યો છે. આ ઈંડા તો છે પહોંચી ગયો લાગે છે. ઈંડા ઓછા થયા મારા. એમાં ચિયો છે ચોરને પકડવો છે એ તો પરાણે વાર ઉતારતા હોય ને ચિયો પહોંચી જશે ઈંડા. બોલો સાહેબ, બાજુ આનું પગલું જોવું પડશે મારે. પગલું લાગે છે હજુ કોઈ સીધો નીકળ્યો લાગે છે. અરે આ વચ્ચે રાયડા હોહળો પડ્યો લાગે છે, પાછો વચ્ચે નીકળ્યો છે. અરે તો તને પણ પકડવો તો પડશે આ ચોરને, નકર પેસી જાય ને તો થોડો થોડો કરી બધું ખાલી કરી નાખશે. શું કરવાનું પછી? આ ચોરને પકડવો પડશે, હંતાડવો પડશે, પણ પકડવો તો સર મારો.
ના તો ગામમાંથી આવવા દે મને. ના ગામમાં નહીં, હંતાઈ રહેવા દે. અરે પેઠે પેઠે આવશે તો ખરો જ લેવા. હંતાઈ રહું. હા
મારો ભાઈ તો સહજ ઘેર જતો રહ્યો લાગે છે. આ ફેર તો પેલા કરતા જબરી ચોરી કરું. આ ફેર તો બહુ પૈસા આવી એવા કરી અને પેલા તો પેલી વખત કર્યા ને તે એક જણનું તો દેવું પતાયું અને ઓમાં આ ફેર તો બહુ પૈસા આવી ને એટલે મારા સાલા વાત
અરે જ લાગે લ્યા, ચોર પકડી ગયો આજે. હા, આ તો હજી ચાંદનો ચોર હતું પણ આમાં પકડવાનો છે. આ તો મારા ભાઈ જેવો લાગે છે લ્યા. કહેતો હતો ને કે પેલા પૈસા મી આલ્યા, વણે આ ચોરીઓ કરી કરીને જ પૈસા લેલા હે. નકર વાણા પણ ચોય પૈસા આવીને અરે આલ્યા હોય બધા. પણ અરે ધંધા અરે જ કરતો હોય છે. અરે આ લેબુ વિનુભાઈ કહેતા વાત સાચી, આ લેબુ લેવાય અરે પી ગયો હશે. આ તો અખડો લેવો નહીં, ગમે એની એ ચોરી કરી નાખે એવો સારે. પૈસા કોમ કરવું નહીં અને પૈસા વાપરવા જોઈએ, કોમ કરવું નહીં અને નાસ્તા કરવા છે એંડા વેંડા ચોરીઓ કરી કરીને. મજૂરી તો કરવી નહીં, પછી શું કરવાનું? જઈને બોચી પકડવી છે બે ત્રણ આ ધોકા અટકાઈ દેવા છે. ભલે ભાઈ રહ્યો પછી અટકાઈ દેવા છે. આ તો
તારા આવી ગયો ને જબરજસ્ત વેચવાહી અને પછી એકને તો દેવું પતાયું અને પછી બીજાનું પતાવી દઉં.
હું કરી લે તારના તાના હોતું હલે આ નીટ ચોરીઓ તું કરી હે?
યો હલ્યા. અરે ભાઈ ભાઈ નહીં હતું એટલે મેં ચોરી કરી હ.
આ આવી ચોરીઓ કરે તારે? હા, કેમ ના મારે?
શંકરિયા દોડ, શંકરિયા દોડ.
શંકરિયા ઉભો રે, ઉભો રે લા શંકરિયા.
અરે આ મારો ભાઈ
શંકરિયા ઉભો રે, તું ચોરીઓ કરવા બેઠો છે તે. હા તો ઉભો રે, ઉભો રે.
ભાઈ ભાઈ માફ કરી દે, માફ કર.
હું માફ કરી દે,
નહીં તો કદી ચોરી નહીં કરું.
તમ નહીં કરી?
ના ના ના, નહીં કરું, નહીં કરું, નહીં કરું, નહીં કરું.
તારા કોમ ધંધો કરવાની, ચોરીઓ કરવાની?
કારણ કે મારે થોડું દેવું હતું ને એના માટે આ કરતો.
એટલે તારા ચોરીઓ કરીને દેવું પેલું કરવાનું? હા, એટલે એટલે આવું કરવાનું તારે?
ભાઈ તાર ભાઈ મેં પૈસા નતા માંગ્યા, તી ના આલ્યા. એટલે હું ભાઈની ચોરી કરું તો કોઈ કે નહીં મને તાણ.
કેમ ના કે ઊભો થતો એકવાર હેડ.
ઓ ભાઈ ભાઈ ચોરી નહીં કરું હું. ના ના નહીં કરું, કદી નહીં કરું આમાં.
નહીં કેમ કરી? હા, કેમ નહીં કરી?
ના નહીં કરું, નહીં કરું.
નહીં કર્યું ત્યાં બધી ચોરી કરી બધું દેવા લોકોનો પડ્યો.
મારા ઘરમાં ટાણું નહોતું ને અને મારે એક હા અને મારે પેલો હતો ને એ ભાઈ પૈસા માગતો હતો ને એટલે મેં કરી.
એટલે આવું કરો તારે મજૂરી કરતો તમ નહીં. હા હા હા, આવું આવું ના કરવાનું હોય.
અમે નહીં કર્યું કદી. હા ભાઈ, હા ભાઈ, નહીં કરું. મને જવા દે તું, જવા દે.
તમ જવા પછી કરે તો ચોરી.
નહીં કરવું આમાં. તમારા તમારું જ કામ કરી બસ.
સાચું બોલી હે?
મને
સુધરી તારે આટલા તું?
સુધરી જાય, સુધરી જાય ભાઈ, ભાઈ સુધરી જાય, સુધરી જાય, સુધરી જાય, સુધરી જાય.
હા, નહીં સુધરી તો સુધરે.
અમે ચોરી અમે ચોરી નહીં કરું, કદી નહીં કરું, કદી નહીં.
સાચું બોલી હે? નહીં કરી ચોરી? કોણ કરવાનું કર, ચોરીઓ ના કરે.
હા હા
ને તાર જોયો હો પરુણો આમાં ચોરી કરતો નહીં, સુધારોમાં આટલા હે.
ભાઈ, એ હાર ભાઈ.
ઓ અલગી.